ભાવનગરથી સાયકલ લઈને અજમેર જવાવાળા આ વ્યક્તિનું નામ છે લક્ષ્મણભાઈ. લક્ષ્મણભાઈ છેલ્લા 27 વર્ષથી અજમેર પોતાની સાયકલ લઈને જઈ રહ્યા છે. લક્ષ્મણભાઈને પૂછતા ખબર પડી કે આપ અજમેર સાયકલ લઈને જવાનું કારણ શું?
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા.
અત્યારે તમે સાયકલ લઈને ક્યાં જઈ રહ્યા છો?
અજમેર જાઉં છું સાયકલ લઈને.
અને કેટલામી વાર જાઓ છો?
આ 28મું વર્ષ છે.
તો સાયકલ લઈને જવાનું કારણ?
બસ એમ નામ જાઉં છું બાપુને જોવા.
અને કેટલા દિવસે તમે અજમેર શરીફમાં પહોંચો છો?
9 દિવસે પગી જાઉં. પહેલા 8 દિવસે પગતો, અત્યારે 9 દિવસે પગું છું. એકલા જ છે.
એકલા જ જાઓ છો?
હા, એકલા.
અને તમારી સાથે શું શું હોય છે?
મારી સાથે આ કપડાં ઓઢવાનું, પાથરવાનું.
અને સાયકલ લઈને જ જાઓ છો?
સાયકલ લઈને જ જાઉં છું.
સતત કેટલી વખત જઈ આવ્યા છો તમે?
28મું વર્ષ છે, આ 28મું વર્ષ.
28મું વર્ષ.
હા.
અને આપનું નામ શું કીધું?
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા.
તમે ક્યાંથી, ભાવનગરમાં કઈ જગ્યાએથી જાઓ છો?
પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાનાની પાછળ રહું છું.
બરાબર. અને તમારી ઉંમર કેટલા હશે આમ?
67, 68 હશે, 68.
એમ?
હા.
28મી વાર તમે જાઓ છો?
હા હા.
જવાનું કારણ શું આમ, તમને શ્રદ્ધા છે કે?
બસ મને શ્રદ્ધા છે.
લક્ષ્મણભાઈને પૂછતા જાણવા મળ્યું કે એકવાર ચાલીને પણ હું અજમેર જઈ આવ્યો છું. હાલમાં કોમવાદ ફેલાવતા લોકો માટે લક્ષ્મણભાઈ એક કોમી એકતાની મિસાલ કાયમ કરી છે કે સતત 27 વર્ષથી અજમેર ખાતે સાયકલ લઈને જઈ રહ્યા છે અને આ વખતે 28મી વાર લક્ષ્મણભાઈ અજમેર ખાતે સાયકલ લઈને પહોંચશે.
મારું નામ કાળુભાઈ બેલીમ, આ પીછલ્લા વોર્ડનો પૂર્વ નગરસેવક છું. અત્રે ઉલ્લેખનીય છે કે આપણા ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતા લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા, જે જ્ઞાતિએ હિન્દુ છે, પરંતુ છેલ્લા લગભગ 28 વાર તેઓ સાયકલ લઈને હિન્દના બાદશાહ હિન્દર વલી હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી સંજરી અતાએ રસૂલ હજરત ખ્વાજા ગરીબે નવાજ ના દરબારમાં સાયકલ લઈને ભાવનગરથી અજમેર સતત 27 વાર જઈને આવ્યા છે. આ વખતે આજે 28મી વાર તેઓ ભાવનગરથી અજમેર સાયકલ લઈને જશે. ભાવનગરથી અજમેર 700 કિલોમીટરનું અંતર થાય છે અને સાયકલ લઈને મેં જાણ્યું હતું મકવાણાભાઈ વગલી કે 7થી 8 દિવસ થાય છે. આમ તો આપણા લક્ષ્મણભાઈ
લક્ષ્મણભાઈનું ભાવનગરના પીરછલ્લામાં આવેલ મોટા પીરની દરગાહ ખાતેથી અજમેર જવા માટે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા તેમનું ફુલહારથી સ્વાગત કરીને લક્ષ્મણભાઈની અજમેર ખાતે સાયકલ લઈને જવામાં રવાનગી કરી હતી. તંત્રી જાહિદ મધરા, ભાવનગર, સંધિ જાગૃતિ ન્યૂઝ.